શેઠ ધનજી દેવશી રાષ્ટ્રીય શાળા, ધોરણ 4, પરિસર ભાગ 2, પાઠ 17, કિલ્લા સંરક્ષણ અને નૌકાદળની વ્યવસ્થા. શિવરાયે અનેક દુશ્મનોનો સામનો કરી તેમને હરાવીને સ્વરાજ્યની સ્થાપના કરી. યુદ્ધ હોય કે રાજ્ય કારભાર, દરેક ક્ષેત્રે શિવરાયની વહીવટી કુશળતા, નિપુણતા જોવા મળે છે. આ પાઠમાં આપણે શિવરાયની વહીવટી કુશળતા વિશે માહિતી મેળવવાના છીએ. તમે જાણો છો બાળકો, વહીવટી કુશળતા એટલે શું? વહીવટી કુશળતા એટલે ચોક્કસ ધ્યેય, લક્ષ્ય સાધ્ય કરવા માટે હાથમાં લીધેલું કાર્ય શિસ્તબદ્ધ રીતે સફળ કરવું તે. શિવરાયની વહીવટી કુશળતા તેમણે જીવનભર કરેલી લડાઈઓમાં જેવી રીતે દેખાઈ આવે છે, તેવી જ રીતે તેમના કારભારમાં પણ તે જોઈ શકાય છે. તેના કેટલાક ઉદાહરણો નીચે પ્રમાણે છે. કિલ્લાઓની મદદથી શિવરાયે સ્વરાજ્યનું રક્ષણ કર્યું. સંપૂર્ણ રાજ્યનું તાત્પર્ય એટલે દુર્ગ. શિવકાલીન ગ્રંથમાં દુર્ગોનું એટલે કે કિલ્લા સંરક્ષણ, કિલ્લાઓનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. શિવરાય તરુણાવસ્થામાં સહ્યાદ્રીના પર્વતોની હારમાળાઓમાં ફર્યા હતા. સહ્યાદ્રીના ડુંગર ઉપરના કિલ્લા, દુર્ગ તેમણે અનેક વખત જોયેલા હતા. સ્વરાજ્યના સંરક્ષણ માટે કિલ્લા સંરક્ષણનું મહત્ત્વ તેમને સમજાઈ ગયું હતું. શિવરાયે વન કિલ્લા, ગિરિ કિલ્લા અને જલદુર્ગ એમ ત્રણેય પ્રકારના કિલ્લા બાંધ્યા હતા. જલદુર્ગોને જંજીરા પણ કહેવાય છે. શિવરાયે હિરોજી ઇન્દુલકર અને અજોજી યાદવ જેવા જાણકારોના માર્ગદર્શન હેઠળ રાજગઢ, પ્રતાપગઢ, સિંધુદુર્ગ વગેરે અનેક નવા કિલ્લાઓ બંધાવ્યા હતા. તેવી જ રીતે રાયગઢ કિલ્લાની નવેસરથી રચના પણ કરી હતી. એટલું જ નહીં પણ વિજયદુર્ગ, તોરણા, રાંગણા વગેરે કેટલાક જૂના કિલ્લાઓનું સમારકામ કરાવ્યું હતું. શિવરાય પાસે લગભગ 300 કિલ્લા હતા. કિલ્લા વહીવટ. કિલ્લા સંરક્ષણની ચોક્કસ વ્યવસ્થા મહારાજાએ કરી હતી. દરેક સંરક્ષણ કિલ્લા ઉપર કિલ્લેદાર, સબનીસ અને કારખાનીસ જેવા અધિકારીઓ નિમેલા હતા. કિલ્લેદારના વડપણ હેઠળ સબનીસ અને કારખાનીસ કામ કરતા. આ અધિકારીઓના કાર્યો આ પ્રમાણે છે. કિલ્લેદાર એટલે હવાલદાર. તેના કાર્યો આ પ્રમાણે હતા. કિલ્લાનું સંરક્ષણ અને વહીવટ કરવો, સબનીસ કારખાનીસને આજ્ઞા આપવી, સરકારી પત્રો, હુકમ અને આદેશોનું પાલન કરવું.
એમના હાથ નીચે સબનીસ અને કારખાનીસ હતા. સબનીસના કાર્યો કિલ્લા ઉપરના જમા ખર્ચનો હિસાબ રાખવો, કિલ્લા ઉપરની અને કિલ્લાની નીચેની પ્રજા પાસેથી કરની વસૂલાત કરવી અને પત્ર વ્યવહાર સંભાળવો. કારખાનીસ કિલ્લા ઉપર રહેતા લોકોને અનાજ અને વસ્તુઓ પૂરા પાડવા, યુદ્ધના સમયે તોપો માટે તેમજ બંદૂકો માટે જોઈતા દારૂગોળાની વ્યવસ્થા કરવી, કિલ્લા અને કિલ્લા ઉપરની ઇમારતોની દેખભાળ અને સમારકામ કરાવવું, આ કામો કારખાનીસના હતા. તોપ અને દારૂગોળો. શિવરાયના સમયમાં દુશ્મનોથી કિલ્લાઓનું સંરક્ષણ કરવા માટે નાની મોટી તોપોનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ તોપો કિલ્લાની દીવાલની ટોચે અને બુરજ ઉપર મૂકવામાં આવતી. પુરંદર, ભામગઢ જેવા કેટલાય કિલ્લા ઉપર તોપો બનાવવાના કારખાના પણ હતા. લોખંડ, પિત્તળ, તાંબુ વગેરે ધાતુમાંથી તોપો બનાવવામાં આવતી. ચોમાસાના દિવસોમાં કિલ્લા ઉપરની તોપોને કાટ ન લાગે તે માટે તેની ઉપર મીણનો લેપ કરવામાં આવતો. દુશ્મનો ઉપર મારો કરવા માટે તોપમાં લોખંડ, પથ્થર અને બોમ્બ, એટલે કે જેમાં સીસાની ગોળી હોય તેનો ઉપયોગ કરતા. આ તોપો ઉડાવવા, ફોડવા માટે સ્ફોટક દારૂગોળો વપરાતો હતો. નૌકાદળ એટલે આરમાન. આરમાન એટલે યુદ્ધ નૌકાઓનો સમૂહ. અંગ્રેજ, પોર્ટુગીઝ, સિદ્દી, ડચ વગેરે લોકો પાસે પ્રચંડ અને મજબૂત નૌકાદળ હતું. તેમનામાંથી કેટલાક લોકો સમુદ્ર કિનારે આવેલા ગામોમાં લૂંટફાટ કરતા હતા. ત્યાંના લોકોને હેરાન કરતા. શિવરાયે આ દરિયાઈ દુશ્મનોનો કાયમી બંદોબસ્ત કરવા સ્વતંત્ર નૌકાદળની સ્થાપના કરી. શિવરાયે નાના મોટા જહાજો, નાવો બનાવવાના કારખાના શરૂ કર્યા. સમુદ્રના જૂના કિલ્લાઓ જીતીને પોતાના તાબામાં લીધા. સુવર્ણદુર્ગ, વિજયદુર્ગ જેવા જલદુર્ગોનું તેમણે સમારકામ કરાવ્યું. શિવરાયે માલવણ પાસેના કુર્ટે બેટ ઉપર સિંધુદુર્ગ નામનો જલદુર્ગ બાંધ્યો તેમજ મુંબઈ નજીક ખાંદેરીનો કિલ્લો બાંધ્યો. સ્વરાજ્યના નૌકાદળમાં હોડી, ભંડારી, અગરી જેવા વિવિધ વહાણવટીઓની જાતિ ધર્મના સૈનિકો હતા. કુશળ વહાણવટી તુકોજી જેવા નામાંકિત નૌકાદળના યોદ્ધાઓ આ સમયમાં જાણીતા થયા. મરાઠાઓના નૌકાદળને લીધે અંગ્રેજ, પોર્ટુગીઝ, સિદ્દી અને ડચ જેવા દરિયાઈ દુશ્મનોના શિવરાયની ધાક બેસી ગઈ હતી. જેથી સ્વરાજ્યને થતો દુશ્મનોનો ત્રાસ ઓછો થયો. શિવરાયે સ્વતંત્ર નૌકાદળની સ્થાપના કરીને દરિયાઈ હદ નિશ્ચિત કરી અને દરિયા કિનારો પોતાનો સુરક્ષિત કર્યો. મધ્યયુગના સમયનું ભારતમાં શિવરાયે સ્થાપેલું આ પહેલું નૌકાદળ હતું. તેથી જ શિવ છત્રપતિનું ભારતીય નૌકાદળના જનક તરીકે યોગ્ય ગૌરવ કરવામાં આવે છે. શિવરાયનું જાસૂસ ખાતું. શિવરાયની લશ્કરી વ્યવસ્થામાં ગુપ્ત જાસૂસ ખાતું હતું. બહિર્જી નાઈક તેની જાસૂસ ખાતાના પ્રમુખ હતા. મહારાજાની સુરત ઉપરની ચઢાઈ જેવી અન્ય ચઢાઈઓ સફળ થવામાં તેમણે લાવેલી સચોટ માહિતીનું અનન્ય યોગદાન હતું. કોઈ પણ ચઢાઈ કરતા પહેલાં શિવરાય જાસૂસો પાસેથી માહિતી મેળવતા, એ પછી જ ચઢાઈની યોજના બનાવતા. ગેરીલા પદ્ધતિ એટલે કે ગનીમી કાવા. શિવાજી મહારાજની યુદ્ધનીતિમાં ગેરીલા પદ્ધતિને વિશેષ મહત્ત્વ હતું. દુશ્મનો ઉપર અચાનક અને અણધાર્યો હુમલો કરીને દુશ્મનો તેમાંથી બહાર આવે ન આવે ત્યાં સુધીમાં સૈન્ય સુરક્ષિત સ્થળે પહોંચી જાય. આ યોજનાનો આધાર લેવામાં મહારાજાને સહ્યાદ્રી પર્વતની હારમાળાનું ગાઢ જંગલ, ડુંગરી કિલ્લા અને પ્રજાના પીઠબળની મદદ થઈ.